રાજ્ય સરકાર દ્વારા તલાટી કમ મંત્રીની પરીક્ષા લેવાઈ છે. સુરત સહિત રાજ્યભરમાં તલાટીની પરીક્ષા માટે આઠ લાખ પચાસ હજાર પરીક્ષાર્થીઓ નોંધાયા હતા. તો સુરતમાં પણ પરીક્ષાર્થીઓને કોઈ સમસ્યા ન નડે તે માટેના આયોજનો કરાયા હતા. સુરતમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે તલાટીની પરીક્ષા શરૂ થઈ હતી. આજે તલાટી કમ મંત્રીની પરીક્ષા બપોરે બારને ત્રીસ કલાકથી શરૂ થઈ ગઈ છે, જે એકને ત્રીસ વાગ્યા સુધી ચાલનાર છે. રાજ્યના છવ્વીસો ને સત્તાણું પરીક્ષા કેન્દ્રોમાં અઠ્ઠાવીસ હજાર આઠસો ચૌદ વર્ગખંડમાં આઠ લાખ પચાસ હજાર પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ઉમેદવારોની અંગઝડતી કરીને કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો. હોલ ટિકિટ, ઓળખ કાર્ડ, પેન સિવાયની વસ્તુઓ સાથે પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો. તેમજ બૂટ ચપ્પલ પણ બહાર ઉતારવામાં આવ્યા હતા. સુરત ખાતે બસો સોળ કેન્દ્ર પર ચુમ્મોતેર હજાર નવસો ચાલીસ ઉમેદવારો પરીક્ષા આપવા માટે રજીસ્ટર થયા હતા. પરીક્ષાર્થીઓ જ્યારે પરીક્ષા આપવા માટે આવ્યા હતા ત્યારે તેઓને પ્રવેશ અપાયો હતો, જેમાં કડક ચેકિંગ કરી અને ત્યારબાદ જ પ્રવેશ આપવામાં આવ્યો હતો. સુરત પરીક્ષા આપવા આવેલા પરીક્ષાર્થીએ જણાવ્યું હતું કે ઘણા સમયથી પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા હતા. તલાટીની પરીક્ષા માટે પણ તૈયારી પૂર્ણ કરી લીધી છે. આજે પરીક્ષા આપવા જઈ રહ્યા છીએ ત્યારે શાંતિપૂર્ણ રીતે અમારી પરીક્ષા પૂર્ણ થાય તો સારું. રાજ્ય સરકાર દ્વારા જે વ્યવસ્થા કરાઈ છે તેમાં અત્યાર સુધી કોઈ ઉણપ દેખાતી નથી.
પટેલ રક્ષા.
કેવી તૈયારી કરી તેને શું કહેશો? પરીક્ષા દેવા આવી,
તૈયારી તો કરી છે તલાટી માટે.
શું અપેક્ષા રાખો છો અને કઈ રીતનું તંત્રની વ્યવસ્થા છે?
વ્યવસ્થા તો સારી છે ને એક્ઝામ માટે એ જ કે અમારી ઈચ્છા છે કે પાસ થઈ જાય, નોકરી મળી જાય.
કેટલા સમયથી તમે ટ્રાય કરી રહ્યા હતા, તૈયારી કરી રહ્યા હતા?
આ બીજી વખત આપું છું તલાટીની exam.
My uh, my name is Rana Keval Sureshbhai and I am belongs to Bharuch. And first of all, specially thanks to arrangement for uh, big uh, arrangement किया हुआ है पूरा। और फर्स्ट uh, जो जूनियर क्लार्क की एग्ज़ाम हुई थी उसमें जो परीक्षा फूटने की समस्या आई थी, इस बार uh, मैं सोच रहा हूँ कि ऐसा दोबारा मौका ना आए कि परीक्षा फूटने, पेपर फूट जाए, लीक हो जाए। Thank you.
સુરતમાં તલાટીની પરીક્ષા આપવા હજારો વિદ્યાર્થીઓ આવી પહોંચ્યા હોય ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અને કોઈ પણ સમસ્યા વગર પરીક્ષાઓ પૂર્ણ થાય તેવી પ્રાર્થના પણ પરીક્ષાર્થીઓએ કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.